તમે સત્તામાં છો એનો મતલબ એમ નહીં કે સત્તાનો બેફામ દુરુપયોગ કરવાનો. લાલબાગ બ્રિજ પાસે ફૂલ વિક્રેતાઓ છે મિત્રો, તેઓની પાસેથી ફંડ પણ લેવામાં આવે છે, એટલે કે જે ટેક્સ છે તે પણ વસૂલવામાં આવે છે. તેમ છતાં દબાણ તરીકે તેઓને હટાવવામાં પણ આવ્યા છે. જો દબાણ છે તો ટેક્સ ના લેવો જોઈએ, જો ટેક્સ લેવો છે તો પછી દબાણ ના કરવું જોઈએ, એટલે કે દબાણ સ્વરૂપે તેમને હટાવવા ના જોઈએ. અહીંયા એવી પણ બાબત સામે આવી છે કે બીજી બધી બહુ જગ્યાએ દબાણો છે, ત્યાં તો દૂર કરો, એક જ જગ્યાએ દબાણો દૂર કરવાની જરૂરત નથી. દબાણની સાથે સાથે માર મારવામાં આવ્યો છે, એટલે કે સત્તાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે તેવી એક માહિતી અને તેવા એક વિડીયો પણ સામે આવ્યા છે. દબાણ શાખાની જે ટીમ છે તે આ ફૂલ વિક્રેતાઓને હટાવી રહી છે. મિત્રો, અહીંયા ટેક્સ લેવામાં આવ્યો છે, એટલે કે પાવતી ફાળવવામાં આવી છે અને પાવતી ફાળવવા છતાં પણ દબાણ સ્વરૂપે અહીંયા જે ફૂલ વિક્રેતાઓ છે તેઓને હટાવવામાં આવ્યા છે. સ્થાનિક કાઉન્સિલર ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને તેઓએ પણ વિશેષ માહિતી આપી છે. લાલબાગ બ્રિજ નીચે ફૂલ વિક્રેતા હોય છે. આજે પાલિકાની દબાણ શાખાની ટીમ ત્યાં ત્રાટકી છે, એટલે કે દબાણ હટાવવામાં આવ્યા છે. તેઓ દ્વારા પાવતી પણ ફાળવવામાં આવી છે. પાવતી ફાળવવા છતાં આ દબાણો હટાવવા માટે આજે પાલિકાની દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચી છે. વિક્રેતાઓનો આક્ષેપ છે કે પાલિકાના દબાણ શાખાના કર્મચારીઓ છે તેઓએ 4 લોકોને માર માર્યો છે. આ માર મારતો જે વિડીયો છે તે પણ વાયરલ થયો છે. વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જ્યોતિબેન પંડ્યા ત્યાં આવી પહોંચ્યા. મિત્રો, સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ પણ કરવામાં આવી. જ્યોતિબેન પંડ્યા દ્વારા જાણવામાં આવ્યું છે કે પથ્થરગેટ પાસે સાયકલ માર્કેટ છે, ત્યાં નહેરુ ભવન પાસે દબાણ, ખંડેરાવ માર્કેટનું દબાણ જે છે તે પાલિકાના દબાણ શાખાને દેખાતું નથી. એક જગ્યાએ દબાણ હોય અને બીજી જગ્યાએ દબાણ ન હોય તેવું તો બને જ ના. પરંતુ ક્યાં જગ્યાએ દબાણ હટાવવું, કોના ઈશારે દબાણ હટાવવામાં આવી રહ્યું છે, કોણ આ જગ્યાએ દબાણ હટાવવાનું કહે છે કે આ જગ્યાએ દબાણ હટાવવાનું નથી કહેતા, આ બાબતે પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મોદી સરકાર ગરીબોની સરકાર છે તેવું કહેવામાં આવ્યું છે. આ ગરીબ વિક્રેતાઓને હેરાન કરવાનું કામ પણ પાલિકાની દબાણ શાખાની ટીમ કરી રહી છે તેવી પણ માહિતી સામે આવી છે. સત્તાધીશો એટલે કે સત્તાધારી પક્ષના જે કાઉન્સિલરો છે તે પાલિકાની દબાણ શાખા સામે વાંધો ઉઠાવ્યો છે.
અમારું પૂરું કરતા હોય તો ના કરીએ ધંધો, અમારો ધંધો ના બંધ કરી દે. શાંતિથી નહીં કહેતું, અમને મારપીટ જ કરે છે. આવે છે બરાબર, અમારો કોઈ સપોર્ટ નહીં હાલતું ના, બધા મારવાસીને જ વાત કરે છે. દર મહિને પૈસા ભરીએ એની પાવતી અમારી જોડે છે. ડાયરેક્ટ ગાળો થઈને વાત કરે, એવું બોલે છે. એ ગાળો દીધી અમને, અમને દીધી ગાળો, તારે અમે કહીએ એવી સરકારે એવી નોકરી નહીં આલી, ગાળ દેવાની નોકરી સરકારે નહીં આલી. કઈ કઈ એવું જેમ આવે એમ ગાળ ના દેવાય. એક આ લેતા આવજો, મેં બતાવીશ કે કોઈ ગાળ દીધી. હા.
એ સરકારે નોકરી આલી છે કે એવી નોકરી આલી છે ભાઈ સરકારે? હે સારું, પણ બીજા છે. તમારા પા નહીં. હા, તો બધું થઈ ગયું, તારે અંદર કર્યો. વિડીયો ઉતારવા દો અમને. હું મોબાઈલ લઈ, હું મોબાઈલ હાલો કાઢી દઈશ, આખા કપડા કાઢી દઈશ અહીંયા. ઉતારો તમે વિડીયો ઉતારો. હું મારો મોબાઈલ અત્યારે બી કપડા કાઢી દઈશ અહીંયા, સમજી લેજો. તમે ડાયરેક્ટ જ બધું ભરવા માંડો છો, લઈ લે ભરવા દે. એ હટી જા, એ હટાઈશ, હટી જા, હટી જા. હતા ભરી જાઓ, ભરી જાઓ. મેં હજુ તો રાવપુરા જઈશ, મેં રાવપુરા જઈશ, મારા બે છોકરા લઈને જઈશ, બધી પાવતીઓ બી લઈને જઈશ.
બેવાનું છે અંદર, અંદર બેવાનું છે.
હા હા, તમે લોકો લૂંટવા આવો, 5-5 હજાર રૂપિયા લેવા આવે છે અમારી જોડે આ લોકો બધા. એ મારું જ છે, લઈ જાઓ. આ ગલ્લો બલ્લો બધું લઈ જાઓ, આ બધું લઈ જાઓ. આ બધું અમારો ઇસ્તેમાલ કરે છે, આ બધા ઇસ્તેમાલ કરે છે અમારો બધાનો. આવો આવો આવો, તમે બી આવો આવો, બહુ ભારી તમારી નોકરી છે. આ તમારી, આ બધા પૈસા લે, આ બધા પૈસા લે, એ આ બધા પૈસા ખાય, આ પૈસા લે. પકડો પકડો, ધંધો લૂંટી લીધો અમારો, અમારો ધંધો. આ બધાને, આ બધાનો મારો, મારો બધા મારો. ઉતારો ઉતારો અંદર. તો આવું શાંતિ, આવું શાંતિથી નહીં કેતા આ લોકો, આ લોકો શાંતિથી નહીં કેતા, આ લોકો શાંતિથી નહીં કેતા, આ લોકો શાંતિથી નહીં કેતા. દર મહિને 5-5 હજાર લઈ જાય, દર મહિને 5,000, 5,000 લઈ જાય, 5,000. પેલી માસી તો લોહી નાખ્યું. ઉભા રહો.
Media વાળાને ફોન કરું, મેં કરું. પૈસા લે છે, પૈસા લે, પૈસા પાવતી છે. હા, અહીંયાની, અહીંની છે, અહીંની પાવતી, પાવતી અહીંની, પાવતી અહીંયાની છે. કચરાના બી પૈસા લે છે, કચરાના બી પૈસા લે. કોઈ નહીં કીધું. કાલે ભર લીધું બધું, બહાર બચ્ચાનું બધું ભર લીધું, ભર લીધું.
અંદર બેહો, અંદર બેહો, અંદર બેસો. અરે અંદર બેસો, રોડ પર બેહવાનું કીધું. એ મોબાઈલ પર બંધ કરીને તો તારું એક.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. મેં ઉતારું નહીં. બસ વિડીયો પાડવાનો છે. આ બધા જેટલા છે એટલાથી જાય. હાથ હાથ. બધી પાવતીઓ, અરે પાવતી લઈ આવો.
જાઓ, બધાનો વિડીયો ઉતારી આમનો વિડીયો જ વાયરસ કરી નાખીશ. એ તા પેલા આપણે બોલ્યો જઈને.
કોઈ સાયકલ એવું બાકી ના રે કે ના રે. આવા બરાબર છે. આવા.
અમારે બી નોકરી કરવાની.
કોઈ કત્તી કે ના રે.
બધા મારવાસીને જ વાત કરે છે. દર મહિને પૈસા ભરીએ એની પાવતી અમારી જોડે છે. ડાયરેક્ટ ગાળો દઈને વાત કરે, એમ કે એવું બોલે.
અલા રોડ છે,
આ વિડીયો ઉતારો.
અહીંયા આવો ભાઈ. કાલે કહીને ગયેલા ને, મારી વાત સાંભળ. કાલે કીધું તું.
એકચ્યુઅલી અહીંયા આગળ મારો દત્તક વિસ્તાર છે વિશ્વામિત્રી મહાકાળી નગરમાં, અને અહીંયા એ લોકો લાલબાગ બ્રિજની નીચે ફૂલનો ધંધો કરે છે. દરરોજે કમાઈને દરરોજે ખાનારા લોકો છે. હવે મને ફોન આવ્યો કે દબાણ શાખા આવ્યું છે ને બધાને ઝપાઝપી એ લોકોની વચ્ચે થઈ છે ને 2-3 જણને વાગ્યું છે. એટલે હું તરત મારા ઘરે ફોન આવ્યો એટલે હું દોડીને આવી કે શું વિષય છે એ શું, એટલે એ લોકોને ક્યાં આગળ પ્રોબ્લેમ છે. તો અમે જોયું તો અહીંયા આગળ એ લોકોની પાસે 500 રૂપિયાની જે પાવતી હોય છે એ પણ છે, 100 રૂપિયા માટે જે એ લોકોને સફાઈ માટેની જે પાવતી હોય છે એ પણ છે એ લોકો માટે. એટલે મેં વોર્ડ ઓફિસરને વાત કરી કે શું વિષય હતો ભાઈ, આપણી એ લોકોની પાસે પાવતી પણ છે, 100 રૂપિયાવાળી બી છે, 500 રૂપિયા, તો વિષય શું છે? તો કે બેન હું ત્યાં આગળ નહોતો. મેં કીધું રાત્રે પણ આવી રીતે હેરાન થયા છે આ લોકો. એટલે મેં કમિશનર સાહેબને વાત કરી. કમિશનર સાહેબે મને વિડીયોને મોકલવાનું કીધું. એ મેં ફોટા વિડીયો મોકલી આપ્યા છે. આગળ તપાસ વિષયનો છે, કમિશનર તપાસ કરશે એવું મને બાંયધરી આપી છે કે જરૂરથી આપણે આના પર તપાસ કરીએ છીએ.
સવાલ એ છે કે મોદી સાહેબ આ રીતના ગરીબ લોકોની સહાય કરે છે અને એક બાજુ કોર્પોરેશન આ રીતની બેવડી નીતિ અપનાવે છે.
એટલે મેં એ જ કીધું કે જ્યારે મોદી સાહેબ છેવાડાના માનવી સુધીની તકલીફ હોય છે એ સાંભળવા માટે તૈયાર છે, તો આપણે જ્યારે અહીંયા આગળ ગરીબ લોકો છે અને એ પોતાનું દરરોજનું દરરોજ કમાઈને ખાનારા લોકો છે, તો કયા વિષયથી એ લોકોને અહીંયા આગળ આજે હેરાન કરવામાં આવ્યા છે એ જરૂરથી તપાસ કરાવીશું. આભાર.
કોઈ 20-25 જણા હતા અને અમને કહેશે કે એસી સામાન હટાવવા, પણ અમારો સામાન જ અગાઉ પહેલાં લઈ ગયા. કાંઈ નાસ્તો નહીં મળતો, કંઈ નહીં મળતો. અમે 10 વાગે અમારે ધંધો ખોલીએ, 12 વાગે ખાવા જમવાનું બનાવીએ અહીંયા. અને અમારું ઘર નહીં રહેવાનું, ઘર બહાર હોત તો અમે આવી રીતના પડી ના રહેતા. અમે નાના નાના બચ્ચા લઈને અમે રોડ પર પડી રહ્યા છીએ, ધંધો કરીએ છીએ. અમે એ ધંધો કરીને ખાવા બનાવે, એ બધા બધા વાસણો બાસણો બધું લઈ ગયો, તો એ લાવારીસમાં જેમ નાખી દીધા. દર મહિને પાવતી ફરે એવું તો અમે વસાવતા બી નહીં, આ પેટે ખાતા નહીં અમે, એટલું બધું અમારા વાસણ બાસણ વસાયેલું એ બધું લઈ ગયા તે બાજુ કોર્પોરેશનવાળા, બધું લાવારીસના જેમ ફેંકી દીધું તે બાજુ. અમને દુઃખ નહીં થયું એ બધું વસાવતા? અમે કેટલી મહેનતથી આટલું બધું વસાવીને એ લોકો આવીને લઈ જાય તો અમને પૈસા માંગે છે, છોડાવા જે છે એમ કહે છે 5,000 આપો, 10,000 આપો, આ રીતના છોડાવવાના. તો અમે કંઈ એટલા બધા લાયક છીએ? દર મહિને 600 રૂપિયા પાવતી આલે એટલું જ તમારા લીધે બહુ છે. આટલા બધા છોડવાના પૈસા અમે કઈથી લાવતા? પૈસા ના આપીએ તો એ લોકો જમા કરી લે છે. ખાવાના વાસણ લઈ ગયા, ઊંઘવાના ગોદડા લઈ ગયા, નાના નાના છોકરાના કપડાં પેલા પહેરવાના લઈ ગયા, અમારા કપડાં અને અમારા છોકરાઓના નાના નાના બધા પૂરું હતા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, આવકના દાખલા, રેશન કાર્ડ બધું જ એ લોકો લઈ ગયા. હવે લઈ જઈને કંઈ નાખ્યું હશે કંઈ નહીં.
બેન, આજે દબાણ શાખાની ટીમ આવી, શું થયું?
હા,
ઝપાઝપી થઈ, શું કર્યું?
મારામારી કરી એ લોકોએ, આયા ને એવી મારામારી કરી છે. કંઈ હમ એવું નહીં કીધું અમને કે તમે લઈને સાઈડ પર મૂકો કે આ કરો. આયા એવા ઉતર્યા ને એવા મારવા જ માંડ્યા. એવો બધો વિડીયો અમારી જોડે છે. અમે કીધું કે ભાઈ અમે લઈ લઈએ છે, લઈ લે, તો બી ના માને, મારવા જ માંડ્યા, ગાળો દેવા લાગ્યા. બૈરાને બી નહીં જોતા કે આદમીને ભલે લે, જેન્ટ્સને મારે તો ચાલે, પણ નાની નાની છોકરીઓને જે બૈરીઓને આ ચાલાકી કર્યા વગર પહેલી વાત બી નહીં કરી, એ લોકો ડાયરેક્ટ મારવાનું શરૂ કર્યું.
મોદી સરકાર એક બાજુ ગરીબો લોકોને સહાય,
મોદી સરકારે અમારા લીધે તો બહુ સારું કરેલું છે કે ગરીબ લોકોના લીધે મદદ કરો, પણ આ લોકો મોદી અમારા લીધે આટલું બધું સારું કરે છે, પણ કોર્પોરેશનવાળા જ મોદી લોકોનું કાપે છે કે આ મોદી અમને મોદી તમારા લીધે કંઈ નહીં કરતો, તમારા લીધે અમે કરીએ છીએ. અને અમે બોલવા જઈએ ને કે અમારા લીધે સરકાર સારું કરે છે, તો આ લોકો એમ કહે છે કે સરકારને કંઈ લેવા દેવા નથી, અમારી નોકરી છે તો અમારી નોકરી અમારે નિભાવવી પડે. તો તમે નોકરી નિભાવો છો તો એવો અમારો ધંધો અમને કરવા દો. બે ટાઈમનો ધંધો થોડો, અમારો એક જ ટાઈમનો ધંધો છે. ખાલી સવારે ધંધો લગાવે છે, એક ટાઈમનો ધંધો કરીને અમારા બચ્ચાનું પોષપાલન કરે છે. આ મોદી તરફથી બધો પુરાવો આપે છે, એ પુરાવા બી લઈ જઈને બધો બાળી નાખે કંઈનો કંઈ. અમે કઈથી લાવશો હવે બીજી વખતનો?
શું નામ આપનું?
મારું નામ પિંકીબેન.